જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે છે વ્રજ 84 પરિક્રમાનું, એનું એક કીર્તન હું મૂકું છું, પણ થોડોક પહેલાં હું બોલું છું કે વ્રજ 84 પરિક્રમા અમારે ધોરાજીના પ્રબોધ બાવાશ્રી, અભિષેક બાવા, રત્નેશ્વર બાવા અને રક્ષિત બાવા બધા જનાના સહિત 2024માં વ્રજયાત્રાનો પ્રારંભ કરે છે. તો ધીંગણમલ પ્રભુને, દ્વારકાધીશ પ્રભુને બધાને પધરાવી અને બધા વૈષ્ણવોની સાથે લીલી પરિક્રમાનો પ્રારંભ કરે છે. તો એમાં બહુ જ આનંદ આવશે, કારણ કે પૂર્ણ પુરુષોત્તમે જે ગૌલોક ધામથીને વ્રજની લીલા એ વ્રજ ખડું કર્યું હતું, તો એ જે પૂર્ણ પુરુષોત્તમે જે જે લીલા કરી છે એ લીલાના આપણને દર્શન કરાવે છે અને આનંદ ખૂબ આવે છે કે વલ્લભપુર સાથે હોય તો અમે 2018માં ગયા હતા તો બહુ સરસ આનંદ આવ્યો હતો. એટલો આનંદ આવ્યો હતો કે અનહદ આનંદ આવ્યો હતો. તો જે વૈષ્ણવે ટિકિટ બુક ન કરાય તો વહેલાસર ટિકિટ બુક કરાવી અને લીલી યાત્રાનો લાભ લઈ લ્યો, કારણ કે લીલી યાત્રા એક તો વૈષ્ણવને અવશ્ય કરવી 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 જ જોઈએ. અને નાની ઉંમરમાં બહુ સરસ આનંદ આવે લીલી પરિક્રમા કરી તો, પગે ચાલીને કરીએ તો બહુ આનંદ આવે નાની ઉંમરવાળાને. મોટી ઉંમરના હોય તો વાહનમાં બેસીને પણ લીલી પરિક્રમા એકવાર કરો તો અનહદ આનંદ આવે. એવા દર્શન આપણને ક્યારે ન થાય. આપણે કદાચ 100 વખત જઈને લીલી યાત્રામાં તોય ન થાય, પણ લીલી યાત્રામાં આપણે જઈને તો થાય. બાકી તમે ઓમ 100 વખત જાઓ ને તો ક્યારેય પણ તમને એ દર્શન ના થાય. આ લીલી યાત્રામાં જ આ થાય. અને વલ્લભકુળના બાળકો સાથે હોય, જેવી ઠાકોર જે લીલા કરે એવા જ આપણને દર્શન ધીંગણમાં પ્રભુ દ્વારકાધીશ પ્રભુના એવા જ બધાય મનોરથ કરે છે. એ તારે દાન લીલા હોય, વિવાહ ખેલના હોય, બહુ સરસ મનોરથ બધા એવા કરે ને તો અનહદ આનંદ આવે. તો વૈષ્ણવ જરૂર ટિકિટ બુક કરાવજો. આજે હું એ વિશે કીર્તન બોલું છું. વ્રજ મને ઘડીયે ઘડીયે સાંભળે રે લોલ, સ્વપ્ને આવીને સરકી જાય જો. વ્રજ મને ઘડીયે ઘડીયે સાંભળે રે લોલ, ઉઠતા પ્રથમ સમરું વ્રજને રે લોલ, રસના વ્રજ ગુણ તણા ગાય જો. વ્રજ મને ઘડીયે ઘડીયે સાંભળે રે લોલ, મથુરામાં અંતગ્રહી પરિક્રમા કરીએ રે લોલ, નિયમ વિશ્રમ ઘાટે લેવાય જો. વ્રજ મને ઘડીયે ઘડીયે સાંભળે રે લોલ.
દાન ઘાટમાં મધુવન બહુલાવન શાંતન વન થઈને રે લોલ. મધુવન બહુલાવન શાંતન વન થઈને રે લોલ. રાધા કુંતી કુસુમ સરોવર જવાય રે, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. ચંદ્ર સવરે મહારાસ દિસતો રે લોલ. ત્યાંથી જતીપુરાનો મુકામ જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. દાન ઘાટ માન ઘાટને મોર કુટી રે લોલ. ગુલાલ કુંડે હોળી ખેલા થાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. જતીપુરામાં શ્રી ગોવર્ધન નાથજી બિરાજતા રે લોલ. ત્યાં કાંઈ દૂધ સામગ્રી ધરાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. સ્વપ્ને આવીને સરકી જાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. ડીંગથી પમોદરાની સરા રે લોલ. ત્યાંથી કામવનનો મુકામ જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. ચરણ પહાડી શ્રી કુંડ થઈને રે લોલ. ભોજન થાળીના દર્શન થાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. 56 કટોરાની ઝાંખી કરીને રે લોલ. દેહ કુંડે સોનાના દાન દેવાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. સાંકળી ખોરે કરહલાને મોર કૂટી રે લોલ. સાંજે વિવાહ મનોરથ થાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. તેર કદમ ઉધડ ક્યારી નિરખીને રે લોલ. નંદ ગામે નંદ મહોત્સવ થાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. જાવા બંધન કોટ વને મુખારી રે લોલ. પેર ગામ શેર ગઢ ચીર ઘાટ, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. સ્વપ્ને આવીને સરકી જાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. અક્ષયવન બછવન થઈને રે લોલ.
નાવ માટે શ્યામ વને ભાંડીરવર જવાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. સ્વપ્ને આવીને સરકી જાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. ગુપ્ત બેઠક માટવન થઈને રે લોલ. બેલવનમાં ખીચડી મનોરથ થાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. વનરાવનમાં યકૃટ ઘાટ નિરખીને રે લોલ. એ વનમાં વનરાવનમાં યકૃટ ઘાટ નિરખીને રે લોલ. બંસરી ભટ્ટનો લાવો લેવાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. વનરાવનમાં બંસરી ભટ્ટમાં રાસનો લાવો લેવાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. સોનાના સ્તંભના દર્શન કરીને રે લોલ. ચીર ઘાટે ચુંદડીના દાન દેવાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. લોહવનમાં દાઉજીનો હાંડો નિરખીને રે લોલ. એ ગોકુળાથી રમણ રેતીમાં લોટાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. ઠકરાણી ઘાટે યમુનાજીનો કુનવારો રે લોલ. રાવલથી મથુરાય વાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. મથુરામાં પંચકોશી પરિક્રમા કરીને રે લોલ. મથુરામાં પંચકોશી પરિક્રમા કરીને રે લોલ. વિશ્રામ ઘાટે નિયમ છોડાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. સ્વપ્ને આવીને સરકી જાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. દિવાળીના દિવસે દીપના દર્શનનો લાવો લઈને રે લોલ. દિવ્ય ચુંદડી મનોરથ થાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. અન્નકોટના દર્શનનો લાવો લઈને રે લોલ. ભાઈ બીજે યમુનાજીમાં પાન કરાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. સ્વપ્ને આવીને સરકી જાય જો, વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ.
વ્રજમાં 181 કુંડ આવતા રે લોલ, ત્યાં જઈને ચરણામૃત લેવાય જો. વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. વ્રજમાં 12 વનને 6 પોખરો રે લોલ, વિવિધ લીલાનું ચિંતન કરાય જો. વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. વ્રજમાં 6 સરોવર દિસતા રે લોલ, ત્યાં જઈને સ્નાન પાન કરાય જો. વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. વ્રજમાં 22 બેઠકો બિરાજતી રે લોલ, ત્યાં જઈને જારી ચરણ સ્પર્શ કરાય જો. વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. ત્યાં જઈને જારી ચરણ સ્પર્શ કરાય જો. વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. સ્વપ્ને આવીને સરકી જાય જો. વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. વ્રજ મારા હૈયાથી અળગું ના થાય જો. વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. દાસીને વ્રજનો અધિકાર મળે રે લોલ. એવી કૃપા કરો વ્રજ રાજ જો. વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. સ્વપ્ને આવીને સરકી જાય જો. વ્રજ મને ઘડીએ ઘડીએ સાંભળે રે લોલ. સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.